રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઢાંકની ગારી વિસ્તારના ગોમટાના વોકળા તરીકે ઓળખાતા વોકળામાં આવેલા ઘોડાપુરના કારણે આસપાસના ખેડૂતોના ખેતરોમાં પારાઓ અને જમીનો ધોવાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. રાજકોટ તાજેતરમાં પડેલા વરસાદને કારણે નદી નાળાઓ અને વોકળાઓમાં આવેલા ઘોડાપુરના કારણે ઘણા વિસ્તારોની અંદર નુકસાની થઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આવી જ રીતે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના ઢાંકની ગારી તરીકે ઓળખાતા વિસ્તારમાં ગોમટાના વોકળા તરીકે ઓળખાતા વોકળામાં આવેલા ઘોડાપુરના કારણે ખેડૂતોના જમીનોના પારાઓ અને વોકળાની આજુબાજુનો વિસ્તાર ધોવાઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. આ ધોવાણને કારણે અહીંયાના ખેડૂતોના ખેતરોના પારાઓ અને ઘણી ખરી જમીનો ધોવાઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે સરકાર દ્વારા મદદ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. અહીંયા આવેલ ધોધમાર વરસાદને કારણે આવેલા ઘોડાપુરને લઈને અહીંયાના વોકળાનું પાણી અને તેમનું લેવલ ખૂબ વધી જતા તેમની આસપાસની જમીનોનું ધોવાણ થઈ ચૂક્યું છે. જ્યારે આ જમીન ધોવાણ થતાં ખેડૂતોની ઘણી ખરી જમીનનો ધોવાઈ ચૂકી છે અને ખેડૂતોને વર્ષે ઘણું ખરું નુકસાન પણ વેઠવાનો વારો આવે છે. ત્યારે ધોવાણ થઈ જવાના કારણે ખેડૂતો દર વર્ષે અહીંયા લાખો રૂપિયાનો ખર્ચો કરી જમીનને પુનઃસ્થાપિત કરે છે, પરંતુ ઘોડાપુરના કારણે આ જમીન પુનઃ ધોવાઈ જાય છે. અહીંયાના ખેડૂતોએ આ વોકળા પર પ્રોટેક્શન દિવાલ બનાવવાની માંગ કરી છે અને લોકોને થતા નુકસાન થાય છે તે અટકાવવા માટે સરકારને ખાસ વિનંતી કરી છે.
નમસ્તે મિત્રો, ઉપલેટાની ઢાંકની ગારી જે કહેવાય છે એ ઢાંકની ગારીમાં આ અમારી જમીન છે એ આવેલી છે. ત્યાં આ હોકળો છે, એ હોકળાનું નામ કદાચ હું ન ભૂલતો હોય તો ગોમટો હોકળો એવો કંઈક એ હોકળાનું નામ છે. લગભગ મોજીરા ખાખીજરિયાથી આ હોકળો આવે છે અને વેણુ ડેમમાં આ હોકળો ભળી જાય છે. એ હોકળો અહીં પૂગતા પૂગતા એવડું મોટું એટલી બધી વિશાળતા અહીં જગ્યા લઈ લે છે કે જેને હિસાબે એનો પાણીનો મારો થાય છે. એ પાણીના મારાને હિસાબે દર વર્ષે મારી આ જમીન છે એ ધોવાય છે. દર વર્ષે ત્યાં લાખો રૂપિયાની માટી છે એ નાખવામાં આવે છે અને દર વર્ષે એનું ધોવાણ થાય છે. એ પાણી છે એ ખેતરમાં ગરી જાય છે. આજુબાજુના ખેડૂતોને પણ આના હિસાબે બહુ મોટી નુકસાની થાય છે. એટલે એ નુકસાનીથી બચવા માટે ખેડૂત માટે આ તો પૈડા માથે પાટું જેવી વાત છે. એક બાજુ અખિલ બ્રહ્માંડનો માલિક છે, નાથ છે, એ રૂઠે છે અને જે વાવ્યું હોય એ બળી જાય છે અને અધૂરામાં પૂરું વર્ષે બે ચાર લાખ રૂપિયાની જે કંઈ માટી નાખવામાં આવી હોય છે એ માટી ધોવાઈ જાય છે, જમીન ધોવાઈ જાય છે. તો મારી સરકારશ્રીને વિનંતી છે કે પ્રોટેક્શન વોલ, પ્રોટેક્શન દિવાલ કરી અને એ પાણી છે એ આ જમીનને નુકસાન ન કરે ને અમારી જમીન ધોવાય નહીં એવું આપ કરશો એવી આપને.